આણંદના ખાંદલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પંચાયત સતત ચોથી વાર સમરસ બનતા સૌ પ્રથમવાર સંપૂર્ણ મહિલા સંચાલિત ગ્રામ પંચાયત બનતા ગ્રામજનોએ બિનહરીફ ચૂંટાયેલા સરપંચ અને સભ્યોને વિજયયાત્રા કાઢી અભિનંદન આપ્યા હતા ખાંદલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં પદે સુમિત્રાબેન સોલંકીએ આઠ વોર્ડમાં મહિલા સભ્યો બિનહરીફ ચૂંટાયા હતા ગ્રામ પંચાયત સતત ચોથી વખત સમરસ બનતા ગ્રામજનો દ્વારા બિનહરીફ ચૂંટાયેલા સરપંચ અને સભ્યોની વિજય યાત્રા યોજવામાં આવી જેમાં ધારાસભ્ય યોગેશ પટેલે ખાસ ઉપસ્થિત રહી વિજેતાઓને અભિનંદન આપ્યા હતા નારી શક્તિનું આ શક્તિ સ્વરૂપ આજે અમારા આણંદ વિધાનસભાના ખાડલી ગામે આજે ફક્ત મહિલાઓ ભેગા થઈને આજે સમરસ પંચાયત બનાવી છે ત્યારે એમના સરપંચ તરીકે સુમિત્રાબેન આજે સર્વાનુમતે પસંદ થયા છે એમની સાથે ગામના દરેક સમાજના દરેક બહેનો પણ એમની ટીમમાં જોડાઈ છે ત્યારે સુમિત્રાબેનને અને તેમની સમગ્ર ટીમને આજે ખૂબ ખૂબ અભિનંદન આપું છું માનનીય ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને પણ આજે મેં સવારે આ બાબતે જાણ કરી હતી તેઓ પણ ખૂબ ખુશ થયા છે અને વિશેષ કરીને આ ગ્રાન્ટને આ ગામને વિશેષ દરજ્જો મળે અને જે રીતના મહિલાઓએ આ સમરસ કરી છે અને આ જે ઉદાહરણ પૂરું પાડ્યું છે તે આખા ગુજરાતમાં એક નામરૂપ થઈ ગયું છે ગાડલી ગામ માટે અમને આજે ખૂબ ગૌરવ થયો છે અને સમગ્ર ગુજરાતને પણ આ બાબતે ગૌરવ થશે કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે મહિલાઓ દ્વારા દેશને ચલાવવાની જ્યારે વાત કરી રહ્યા છે ત્યારે આ નાનકડા થાટલી ગામે એક આ દેશને ઉદાહરણ પૂરું પાડ્યું છે ફરી વખત એક વખત ચૂંટાયેલા બધા જ સભ્યોને ખૂબ અભિનંદન આપું છું અને ગામના પણ દરેક લોકોને શુભેચ્છા પાઠવું છું તમામ ચોક્કસ કહીશ આપણા દેશના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ એમનું સપનું છે અને તમને પણ ખ્યાલ હશે કે આજે કોઈ પણ ક્ષેત્રમાં પચાસ ટકા રાજ્ય ક્ષેત્રમાં પચાસ ટકાનાફત આપી છે ત્યારે આ વિધાનસભાના મારા ખાટલી ગામમાં સતત ચોથી ટર્મ માટે એટલે લગભગ વીસ વર્ષના અને પચીસ વર્ષ માટે બીજા પાંચ વર્ષ માટે આ ગામ લોકોએ આપ્યા છે ત્યારે સૌ પ્રથમ તો મારા ગામના તમામ સમાજના આગેવાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે અમારા જિલ્લાના એમપી સાહેબ મિતેશભાઈ પટેલ સાહેબ અમારા મારા માર્ગદર્શક એવા આપણા આણંદ વિધાનસભાના ધારાસભ્ય છે યોગેશભાઈ પટેલ સાહેબ અમારા જિલ્લા પ્રમુખ અને અમારા પરમ મિત્ર એવા હસમુખભાઈ પટેલ સાહેબ અમારા જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ સાહેબ તમામના માર્ગદર્શન આજે ચોથી વાર અને એમાં પણ મહિલા આખી જે સરપંચ આખી ટીમ સમરસ થવા થઈ છે ત્યારે હું તમામ ગ્રામજનોને તમામ સમાજના ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે આગામી લગભગ પાંચ વર્ષમાં આણંદ જિલ્લામાં નહીં પણ ગુજરાતમાં ખાલી એક રોલ મોડેલ બને એવી મારી તમામ મહિલાઓને શુભેચ્છાઓ આપું છું અને ચૂંટાયેલા તમામ નવા સરપંચશ્રી ડેપ્યુટી સરપંચશ્રી અને વોર્ડના સભ્યોશ્રીઓને ખૂબ અભિનંદન આપું છું કે મહિલાઓ એક થઈ અને એક ગામ આટલી એવું બનાવજો કે આ સમગ્ર ગુજરાતમાં રોડો રોડ મળે એ મને શુભેચ્છા ચિરાગ સૈયદ દિવ્યાંગ ન્યૂઝ આનંદ